Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ ડૉક્ટર ભાગ્યશ્રી રાજપૂત છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના સમાજશાસ્ત્ર વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું. હું આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એમએસઓ પાઠ્યક્રમ એક માસ્ટર ઓફ આર્ટ્સ તેના એમએસઓ વન પાઠ્યક્રમ પહેલું પ્રશિષ્ટ સમાજશાસ્ત્રીય પરંપરા તેના વિશે ચર્ચા કરીશું. આજનો આપણો આ જે પાઠ્યક્રમ છે તે પાઠ્યક્રમના એકમ નંબર ત્રણ ઔદ્યોગિક ક્રાંતિ, સામાજિક અને આર્થિક વ્યવસ્થામાં પરિવર્તન તેના વિશે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો આ જે એકમ છે તે એકમને શરૂ કરતા પહેલા તેના મુખ્ય હેતુઓને ચકાસી લઈએ. આ એકમને સમજ્યા બાદ વિદ્યાર્થી મિત્રો, તમે ઔદ્યોગિક ક્રાંતિની માહિતી મેળવી શકશો. ઔદ્યોગિક ક્રાંતિને લીધે સમાજમાં જે કોઈ પણ પ્રકારના સામાજિક આર્થિક વ્યવસ્થામાં પરિવર્તન આવ્યા છે તેનું વર્ણન કરી શકશો. સમાજશાસ્ત્રનો ઉદ્ભવ વિકાસ કેવી રીતે થયો તો તેને અસર કરતા બૌદ્ધિક બળો વિશેની તમે સમજૂતી મેળવી શકશો અને ખાસ કરીને સમાજશાસ્ત્રનો વિકાસ જાણી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આપણા આ જ મુખ્ય હેતુઓને ધ્યાનમાં રાખીને શરૂ કરીએ આજનું આપણું વ્યાખ્યાન. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે ઔદ્યોગિક ક્રાંતિની વાત કરીએ, માનવ સમાજની વાત કરીએ, તો પ્રારંભથી જ માનવ સમાજ એ શિકારી યુગમાં પ્રવર્તતો હતો. એટલે કે પોતાની ફક્ત જીવન જરૂરિયાતને પહોંચી વળવા માટે તે શિકારી કરતો અને રખડતું ભટકતું જીવન જીવતો, જંગલમાં જીવતો અને જે કંઈ પણ ફળ ફળાદી કે જે કંઈ પણ એને વૃક્ષોના પાંદડા એ મળતા તે આરોગતો અને પોતાનું જીવન ગુજારતો હતો. જેમ જેમ માનવ સમાજ એ વિકસિત થતો ગયો, વધુ ને વધુ બૌદ્ધિક બનતો ગયો, તેમ તેમ માનવ સમાજમાં ક્રાંતિ આવતી ગઈ, રોજિંદી જીવનશૈલીમાં ક્રાંતિ આવતી ગઈ. હવે જ્યારે આપણે ક્રાંતિની જ વાત કરીએ છીએ તો સૌથી મહત્ત્વની ક્રાંતિ હોય આખા સમસ્ત માનવ સમાજની તો તે છે ઔદ્યોગિક ક્રાંતિ. વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રાચીન સમાજથી લઈ આજના આધુનિક ટેકનોલોજીના યુગમાં જો આપણે ખૂબ જ સરળતાપૂર્વક જીવન જીવી રહ્યા છીએ તો તેનો સૌથી મહત્ત્વનો ફાળો છે ઔદ્યોગિક ક્રાંતિનો વિકાસ. હવે જ્યારે આપણે વિકાસની વાત કરીએ છીએ તો તેના પ્રારંભને સમજવું પડે.
ઇંગ્લેન્ડમાં આશરે સત્તરસો સાહીઠની આસપાસ ઔદ્યોગિક ક્રાંતિનો પ્રારંભ થયો હતો. વિદ્યાર્થી મિત્રો, જો તમે જીપીએસસી અને યુપીએસસીની પરીક્ષા આપતા હો તો એમાં પણ આ પ્રશ્ન પૂછાઈ શકે છે કે ઔદ્યોગિક ક્રાંતિનો પ્રારંભ કયા વર્ષમાં થયો અથવા તો કયા દેશમાં પ્રારંભ થયો? તો તેનો સાચો જવાબ છે વર્ષ સત્તરસો સાહીઠ અને ઇંગ્લેન્ડ. હવે જ્યારે ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત થઈ તો ધીમે ધીમે ટેકનોલોજી ને નવા શોધખોળની શરૂઆત તો થઈ, પણ શરૂઆતમાં હસ્તકલા અને કૃષિ આધારિત સમાજ હતો અને સમસ્ત અર્થવ્યવસ્થા એ સાદું સરળ અર્થવ્યવસ્થા હતી. સરળ જીવનશૈલી પણ હતું અને સમગ્ર સમાજ એ કૃષિ આધારિત, પશુપાલન આધારિત હોવાને કારણે કોઈ પણ પ્રકારની સ્પર્ધા કે સંઘર્ષ હતા નહીં. એક સમાજ એ બીજા સમાજને સરળતા રૂપે એક પ્રકારનું કહેવાય કે આદાન અને પ્રદાન પ્રકારની એક વ્યવસ્થા હતી કે એક સમાજ જે પ્રકારનો વ્યવસાય કરે તો એ બીજાના સમાજને એ આપલે કરતો. ધીમે ધીમે યંત્રો અને કારખાનાઓ આધારિત યુદ્ધ ઉદ્યોગોની શરૂઆત થઈ. કુટીર ઉદ્યોગો સ્થપાયા, ગૃહ ઉદ્યોગો સ્થપાયા અને યંત્રોના કારણે જે કોઈ પણ ઉત્પાદન હતું તે ઉત્પાદન એ ખૂબ જ ઓછા સમયમાં વધુ ઉત્પાદન થવા લાગ્યું. યાંત્રિક ઉત્પાદનોની જો આપણે વાત કરીએ તો નવા નવા ઉદ્યોગોમાં અવનવી મશીનરીનો ઉપયોગ થવા લાગ્યો, ટેકનોલોજીનો ઉપયોગ થવા લાગ્યો, બાષ્પ એન્જિનનો ઉપયોગ થવા લાગ્યો. કાપડ ઉદ્યોગમાં પણ કારખાનામાં અમુક પ્રકારના મશીનોનો ઉપયોગ થવા લાગ્યો અને નવીન તકનીકોના ઉપયોગથી ઉત્પાદનમાં સતત ને સતત વધારો થતો ગયો અને સાથે જ કામદારોમાં પણ વધારો થતો ગયો, તેઓને રોજે રોજગારમાં પણ વધારો થતો ગયો. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે પ્રારંભની વાત કરીએ કે પ્રારંભનો સમાજ એ ખેતી પ્રધાન સમાજ હતો, પણ જેમ જેમ ઔદ્યોગિક ક્રાંતિને પરિણામે શહેરોનો વિકાસ થયો, ઉદ્યોગોનો વિકાસ થયો, કારખાનાઓનો વિકાસ થયો, તો સીધી વાત છે કે જે ગ્રામીણ લોકો હતા તે રોજે રોજગાર માટે, પોતાના પરિવારના, કુટુંબના જીવન નિર્વાહ માટે, વધુ કમાણી માટે તેઓ ગામડામાંથી શહેરોમાં વસવાટ કરવા માટે આવ્યા અને એના જ પરિણામ સ્વરૂપે જુદા જુદા ગામોમાંથી જુદા જુદા શહેરોમાં એ સ્થળાંતરનું પ્રમાણ વધવા લાગ્યું. અને જ્યાં જ્યાં ઉદ્યોગો, કારખાનાઓ સ્થપાયા, વિદ્યાર્થી મિત્રો, ત્યાં ત્યાં જુદા જુદા વર્ગોની સ્થાપના થઈ. ગ્રામીણ સમાજનું જે જીવન હતું તે તો સાદું સરળ જીવન હતું, ત્યાં કોઈ પણ પ્રકારની વર્ગ વ્યવસ્થા નહોતી, એક પ્રકારની આદાન પ્રદાનની વ્યવસ્થા હતી અને બધા સમાન સ્તરે કામ કરતા હતા. ભલે તેઓનો વ્યવસાય કદાચ અલગ હતો, તેમ છતાં પણ તેઓમાં સમાનતા હતી. જ્યારે શહેરોમાં જુદા જુદા કામગીરીના કારખાનાઓ, જુદા જુદા ઉત્પાદનો, જુદા જુદા કારીગરોનો ઉદ્ભવ થવા લાગ્યો, જુદા જુદા મૂડીવાદીઓનો ઉદ્ભવ થવા લાગ્યો અને શહેરોમાં ખાસ કરીને બે વર્ગો અસ્તિત્વમાં આવ્યા. એક તો છે મૂડીવાદી અને બીજું છે શ્રમજીવી વર્ગ. વિદ્યાર્થી મિત્રો, મૂડીવાદી વર્ગ એટલે કે એક એવો વર્ગ કે જેઓ પાસે કારખાના કે જે ઉદ્યોગો છે તેની માલિકી છે, જમીનની માલિકી છે અને ઉત્પાદનના જે કંઈ પણ માલ ઉત્પાદિત થાય છે, જે કોઈ પણ માલનું સર્જન થાય છે, તે તમામ ઉત્પાદનના માલને સર્જનની માલિકી એ મૂડીવાદીઓની છે. જ્યારે શ્રમજીવી વર્ગ એ ઘણા કલાકો સુધી પોતાનો શ્રમ આપે છે, પરંતુ તે જમીન, કારખાના, ઉદ્યોગો કે તે ઉત્પાદનના માલ ઉપર એ શ્રમજીવીઓની કોઈ માલિકી હોતી નથી, પરંતુ ચોક્કસ પ્રકારના પગાર ધોરણે શ્રમજીવીઓ તે પોતાનો શ્રમ વેચે છે અને સામે તેઓ પગાર લે છે. આ જ પ્રમાણે બે વર્ગો એ શહેરોમાં ઉદ્ભવ પામ્યા અને ધીમે ધીમે જે ગ્રામીણ સંસ્કૃતિ હતી એ શહેરોમાં વિકાસ પામી અને શહેરોમાં એ શહેરીકરણ, ઔદ્યોગિકરણને પુષ્કળ વેગ મળ્યો અને એ વિશ્વ વ્યાપાર સુધી વિસ્તર્યો. અને એના જ પરિણામે જે આપણે હમણાં વાત કરીને કે મૂડીવાદી અને શ્રમજીવી વર્ગનો ઉદ્ભવ થયો, તો સાથે સાથે વિદ્યાર્થી મિત્રો આર્થિક અસમાનતામાં પણ વધારો થયો. મૂડીવાદી વર્ગ એ વધુ ને વધુ મૂડીપતિ બનતા ગયા, અમીર વર્ગ બનતા ગયા, જ્યારે શ્રમજીવી વર્ગ એ વધુ ને વધુ પોતાનો શ્રમ આપતા રહ્યા, તેમ છતાં તેઓ ગરીબી હેઠળ જીવન ગુજારતા હતા અથવા તો તેઓ મધ્યમ વર્ગના સ્થિતિમાં જોવા મળતા હતા. વિદ્યાર્થી મિત્રો, ઔદ્યોગિક ક્રાંતિ વિશે જો આપણે વાત કરીએ તો સત્તરસો સાહીઠથી અઢારસો ત્રીસના સમય દરમિયાન અવનવી શોધખોળો થઈ. તેમાં પૈડાની શોધ હોય, જુદા જુદા હથિયારોની શોધ હોય, સાધનોની શોધ હોય અને એવી જુદી જુદી મશીનરીની પદ્ધતિઓની શોધ થઈ કે ઉત્પાદનમાં ખૂબ જ વધારો થવા માંડ્યો અને ખૂબ જ સરળતાથી ઉત્પાદનનું સર્જન પણ થવા લાગ્યું. સામંતશાહી વ્યવસ્થામાંથી મૂડીવાદી ઉત્પાદન વ્યવસ્થામાં અર્થતંત્રનું પરિવર્તન પામવા લાગ્યું. એટલે કે જે એક સમયે ખૂબ જ સાદી સરળ અર્થવ્યવસ્થા હતી તે અર્થવ્યવસ્થા સ્પર્ધાત્મક બનતી ગઈ. વધુ ને વધુ ઉત્પાદન કરવાની સ્પર્ધા તરફ, સંઘર્ષ તરફ આગળ વધવા લાગી અને સાથે સાથે સમગ્ર માનવ સમાજની જરૂરિયાતોમાં પણ વધારો થવા લાગ્યો. અને જેમ જેમ નાગરિકો, માનવ સમાજની જરૂરિયાતોમાં વધારો થવા લાગ્યો, ઉત્પાદનોની શોધખોળોમાં વધારો થવા લાગ્યો, તેમ તેમ અવનવી વધારે ને વધારે ટેકનોલોજીની શોધ થવા લાગી.
એમાં જ અંગ્રેજ વણકર જેમ્સ હરગ્રીવનું નામ એ મુખ્ય છે કે જેમણે સ્પિનિંગ જેનીની શોધ કરી, એટલે કે એક પ્રકારની કાંતવાની તકતી, તેની શોધ સત્તરસો સડસઠમાં થઈ હતી. આ ઉપરાંત અંગ્રેજ વાળંદ આર્કરાઇટે સત્તરસો ઓગણસિત્તેરમાં બીજા એક યંત્રની આર્કાઇટના વોટર ફ્રેમની શોધ કરી કે જે પાણીના ચોકઠાની છે. વિદ્યાર્થી મિત્રો, આ જે એમને પાણીના ચોકઠાની જે એક શોધ કરી હતી તે એક એવી શોધ હતી કે જે ફક્ત ઘરના અંદર મૂકી શકાય એ એટલું મશીન નહોતું, એના માટે ખૂબ જ મોટી જમીન જોઈએ તે પ્રકારનું યંત્ર હતું. અને એના જ માટે આર્કરાઇટે ખૂબ જ મોટી જમીન ઉપર આ યંત્ર મૂક્યું, ટેકનોલોજી મૂકી અને તેના ઉપર તેમણે પ્રયોગો કર્યા. અને માટે જ કહેવાય છે કે ફેક્ટરી વ્યવસ્થાની શોધ પણ એ આ જ પ્રમાણે અસ્તિત્વમાં આવી હશે. તો આ હતી ઔદ્યોગિક ક્રાંતિની શોધ અને એક પ્રકારની શરૂઆત. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જ્યારે ઔદ્યોગિક ક્રાંતિની વાત કરીએ છીએ તો ઔદ્યોગિક ક્રાંતિથી સામાજિક આર્થિક વ્યવસ્થામાં પણ ખૂબ જ સકારાત્મક પરિવર્તન આવ્યું. ક્યાંક ક્યાંક નકારાત્મક પરિવર્તન પણ આવ્યું. નકારાત્મક પરિવર્તન આપણે એ પ્રમાણે કહી શકાય કે જે બે વર્ગો અસ્તિત્વમાં આવ્યા હતા, મૂડીપતિ વર્ગ અને શ્રમજીવી વર્ગ, તો એ બંને વચ્ચેના સંઘર્ષો એ વધવા લાગ્યા, આર્થિક અસમાનતાઓ પણ વધવા લાગી અને ક્યાંક ક્યાંક મજૂર સંગઠન અસ્તિત્વમાં આવવા લાગ્યું, કાયદા કાનૂન વ્યવસ્થાની માંગ ઊભી થઈ. વિદ્યાર્થી મિત્રો, ઔદ્યોગિક ક્રાંતિને લીધે જે સામાજિક આર્થિક વ્યવસ્થામાં પરિવર્તન આવ્યું તેમાં મુખ્ય છે મજૂરોની સ્થિતિ, મિલકતનું રૂપાંતર, ઔદ્યોગિક નગર એટલે કે નગરવાદ અને આ ઉપરાંત ટેકનોલોજી અને ફેક્ટરી વ્યવસ્થા. એમાં આપણે સૌથી પહેલાં જોઈએ મજૂરોની સ્થિતિ. મજૂરોની સ્થિતિ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો મજૂરો એ પોતાની કાબલિયત અનુસાર એ ઉત્પાદનનું સર્જન કરતા હતા, પરંતુ જે કોઈ પણ સર્જન કરે તે બધા જ સર્જનનો જે નાણાં હતા, જે મૂલ્ય હતું તે બધું જ એ મૂડીપતિ વર્ગને મળતું હતું. એ ઉત્પાદિત ઉદ્યોગોના માલના જે માલિક હતા તેઓને મળતું હતું. માટે મજૂરોની સ્થિતિ એ તો કથળેલી જ રહેતી. અને આ ઉપરાંત જે મૂડીપતિ વર્ગ હતો, જે ઉદ્યોગોના માલિકો હતા, જે માલિક વર્ગ હતો, તેઓ પોતાની સત્તાના જોરે મજૂરોનું શોષણ પણ કરતા હતા. અને આ ઉપરાંત મજૂરોની સ્થિતિ વધુ ને વધુ શોષણમય, દયનીય બનતી ગઈ. ત્યાર પછી છે મિલકતનું રૂપાંતર. વિદ્યાર્થી મિત્રો, મૂડીપતિ વર્ગ જેમ જેમ વધુ ને વધુ મિલકત મેળવતો થયો, અધિશેષ મૂલ્ય મેળવતો રહ્યો, કારણ કે ઉત્પાદનનું સર્જન એ તો મજૂરો કરતા હતા. ઉત્પાદનના માલિકી એ ભલે માલિકના હાથમાં હોય, પણ જે કંઈ પણ મિલકત થતી હતી એ મિલકતમાં વધારો કરી કરીને તેઓ વધુ ને વધુ ઉદ્યોગોની સ્થાપના કરતા થયા અને મજૂરોની સ્થિતિ વધુ ને વધુ કથળતી ગઈ.
ઔદ્યોગિક નગર એટલે કે નગરવાદનો પણ ઉદ્ભવ થયો. વિદ્યાર્થી મિત્રો, ઔદ્યોગિક ક્રાંતિને પરિણામે જે કોઈ પણ પ્રકારના કારખાના, ઉદ્યોગો કે પછી શહેરીકરણનો પણ ઉદ્ભવ થયો, તો તેના કારણે ઔદ્યોગિક નગરો અસ્તિત્વમાં આવવા લાગ્યા. આપણે જોઈએ તો એક સમયે આપણું અમદાવાદ એ મિલોથી ધમધમતું હતું. મિલો, કારખાનાઓ, કેટલા બધા ઉદ્યોગો એ આપણા અમદાવાદમાં, આપણા ગુજરાતમાં એ હતા. પરંતુ અત્યારના આધુનિક સમયમાં જોઈએ તો એમાં પરિવર્તન આવ્યું છે. જ્યારે ઔદ્યોગિક ક્રાંતિથી નગરવાદની શરૂઆતની વાત કરીએ તો ઔદ્યોગિક નગરની શરૂઆત હતી, કારણ કે મિલો, કારખાના અને જુદા જુદા ટેકનોલોજીથી યુક્ત ઉદ્યોગોની સ્થાપના થવા લાગી હતી. અને ત્યારબાદ જે પ્રમાણે જુદા જુદા કુટુંબો રોજે રોજગાર માટે ઉદ્યોગોમાં પોતાની રોજી રોજગાર મેળવવા માટે કામ કરવા માટે આવતા હતા, તો તે લોકો ઉદ્યોગોની આજુબાજુમાં જ વસવાટ કરવા લાગ્યા અને નગરવાદ અસ્તિત્વમાં આવ્યું. જો કે વિદ્યાર્થી મિત્રો, એના જ પરિણામ મુજબ ગંદા વસવાટોમાં પણ વધારો થવા લાગ્યો. હવે આપણે વાત કરીએ ટેકનોલોજી અને ફેક્ટરી વ્યવસ્થાની. વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા કાપડના કારખાનાઓ કે જે રૂ હોય એ રૂને ગોટાળા વાળી અને તે કાપડને વણાટ કરવાની એક કામગીરી, એ અવનવી ટેકનોલોજી, ફેક્ટરી વ્યવસ્થા પણ ઉત્પાદિત થવા લાગી, એની સર્જન થવા લાગ્યું અને એના જ કારણે ખૂબ જ ઓછા સમયગાળામાં વધારે ને વધારે ઉત્પાદન થવા લાગ્યું અને જે કંઈ પણ ઉત્પાદિત માલ હતો તે અન્ય શહેર કે અન્ય દેશમાં જતો હતો. વિદ્યાર્થી મિત્રો, આપણે જ્યારે સમાજશાસ્ત્રમાં વાત કરતા હોઈએ છીએ ઔદ્યોગિક ક્રાંતિની, તો એને અસર કરતા ઘણા બધા બૌદ્ધિક બળો છે. જેમ કે ફ્રાન્સમાં રાજાશાહી હતી તો એને અંધકાર યુગ કહેવામાં આવતો હતો, પરંતુ ધીમે ધીમે જ્યારે બૌદ્ધિક વ્યક્તિઓએ પોતાના બૌદ્ધિક વિચારોનો સમન્વય કર્યો અથવા તો એનો વિચારનો ફેલાવો કર્યો, તો એ જ્ઞાનોદયની શરૂઆત થઈ. જુદા જુદા જે વૈજ્ઞાનિકો હતા તેઓએ હકીકતોનો ઉપયોગ એ માનવ સમાજના અભ્યાસ માટે મહત્ત્વનો ગણાવ્યો. નવજાગૃતિનો યુગ આવ્યો અને ત્રણ બૌદ્ધિક પ્રવાહોમાં સમાજશાસ્ત્રના પુરોગામી કહી શકાય. તેમાં ઇતિહાસનું તત્વજ્ઞાન, ઉત્ક્રાંતિના જૈવિક સિદ્ધાંતો અને સામાજિક સ્થિતિ અંગેના સર્વેક્ષણો ઉપર ભાર મૂકવામાં આવ્યો. હવે આપણે સમાજશાસ્ત્રના વિકાસની જો વાત કરીએ તો સમાજશાસ્ત્રોનો વિકાસમાં ગ્રીક વિચારકોનો સૌથી મહત્ત્વનો ફાળો છે. એમાં પ્લેટોનું પુસ્તક રિપબ્લિક, એરિસ્ટોટલનું પુસ્તક પોલિટિક્સ, આ ઉપરાંત જેમ્સ હેરિંગ્ટન, હેલમેન, એડમ મુલર, સિલ્ડબ્રાન્ડ, લિપ્લે. આ ઉપરાંત જુદા જુદા ગ્રીક વિચારકોથી માંડીને જે કોઈએ પણ ફાળો આપ્યો તેમાં સૌથી મહત્વનો ફાળો છે ઓગસ્ટ કોમ્ટ. માટે જ તેમને સમાજશાસ્ત્રના પિતા તરીકે પણ ઓળખવામાં આવે છે. ઇંગ્લેન્ડ, ફ્રાન્સ, જર્મની, અમેરિકા એ બધી જગ્યાએ અનેક પ્રકારના સમાજશાસ્ત્રી, માનવશાસ્ત્રી અને અર્થશાસ્ત્રીઓએ સમાજશાસ્ત્રના વિકાસમાં મહત્વનો ફાળો આપ્યો. ભારતમાં જોઈએ તો Mumbai University, Calcutta University, Lucknow University, Mysore University, Poona University એમ બધી જ જગ્યાએ સમાજશાસ્ત્રનો વિકાસ થવા લાગ્યો. એમાં જુદી જુદી મુખ્ય વિચારધારાઓ પણ અસ્તિત્વમાં આવવા લાગી. વિદ્યાર્થી મિત્રો, ઔદ્યોગિક ક્રાંતિએ માનવ સમાજમાં એક ક્રાંતિકારી પરિવર્તન લાવ્યું હતું. એક જે સાદો સરળ ખેતી આધારિત સમાજ હતો તેને આજના યંત્ર અને ટેકનોલોજીના યુગમાં આપણને પરિણમ્યું છે. માટે જ આજે પણ ઔદ્યોગિક ક્રાંતિએ એ આપણને નવી દિશા આપી છે. વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આ જે એકમ હતું તે એકમના મુખ્ય સ્વાધ્યાય માટેના પ્રશ્નો અહીંયા આપેલા છે, જે તમે ચકાસી લેશો. તો વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આ વ્યાખ્યાન અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે પછી મળીશું એક નવા જ વ્યાખ્યાન અને નવા જ એકમ સાથે આપણા જ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં. ત્યાં સુધી મને એટલે કે ડૉક્ટર ભાગ્યશ્રી રાજપૂતને રજા આપશો. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।